D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના તાંદલજા વિસ્તારની શકીલા પાર્ક સોસાયટીમાં ગાંજાનો ધંધો કરતા યુવાનને એસઓજીએ અંદાજિત બાવીસ લાખના હાઈબ્રિડ ગાંજાના જથ્થા સાથે ઝડપી પાડ્યો છે.
વડોદરા શહેર વિસ્તારમાં આવેલ શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ પટેલ નામનો ઈસમ નશીલા પદાર્થ ગાંજાનો ધંધો કરતો હતો, જે અંગેની બાતમી શહેર પોલીસને મળતા પોલીસે તાંદલજા ખાતેની શકીલા પાર્કમાં રેડ કરી હતી. આ તપાસ દરમિયાન પાંચ કિલો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો, જે એસઓજીએ જથ્થા સાથે અબ્દુલ પટેલની ધરપકડ કરી હતી. માત્ર આઠ દિવસ જેલમાં રહી આરોપી અબ્દુલને જામીન મળ્યા હતા. તો બીજી તરફ માર્ચ બે હજાર ચોવીસની એસઓજી કાર્યવાહીમાં અબ્દુલના દીકરા આદિબનું નામ કેમ ન હતું તેને લઈને પોલીસ બેડામાં ચર્ચા શરૂ થઈ છે. આ સમગ્ર મામલે કેટલાક પોલીસ કર્મીઓ ઉચ્ચ અધિકારીઓની રડારમાં હોવાનું જાણવા મળી રહ્યું છે. અબ્દુલ અને તેનો દીકરો ક્યાંથી ગાંજો લાવ્યા તે તમામ તપાસ કરવામાં આવી રહી છે. સિનિયર ઓફિસરના સુપરવિઝન હેઠળ આ તપાસ કરવામાં આવી રહી છે.
ત્યારે વડોદરા શહેરના તાંદલજા વિસ્તાર બેસિક સ્કૂલની પાછળ આવેલા શકીલા પાર્કમાં તેના આધારે રેડ કરવામાં આવી હતી. જે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે મુદ્દામાલ છે, ગાંજો છે, તેનું તેને એસઓજી ઝડપી પાડવામાં આવ્યો છે. સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. જોઈ શકો છો કે એસઓજી પોલીસના હાથમાં જે મુદ્દામાલ છે તેને લઈને હવે એસઓજી પોલીસ જઈ રહ્યા છે. ની ધરપકડ પણ કરવામાં અંદાજિત પાંચ કિલો જેટલો આ ગાંજો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે.
તે શું કરે છે? એક મિનિટ લાવ.
એસઓજી દ્વારા પાડવામાં આવે છે.
ઉભા પાછા જામે
એનડીપીએસના એક્ટ મુજબ ગુનો દાખલ કરીને તેની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવશે. વધુ જે પ્રશ્નો છે તે આ મુદ્દોમાં ક્યાંથી લાવ્યો હતો, કોના કહેવાથી લાવેલો હતો, કોના કોના ફંડિંગ કરે છે, તે પેડલર છે, જે કાર્યવાહી છે જે કરવામાં આવશે. તેમાં ધરપકડ પણ કરવામાં આવી હતી. આગળ હાલ એસઓજી પોલીસ દ્વારા
તમે બાઇક લઈને આવ્યા?
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા જે લાઈવ રેડ કરવામાં આવી હતી. લાઈવ રેડમાં.
અબ્દુલ પટેલ જે છે એ એનડીપીએસના ગુના સાથે સંકળાયેલો આરોપી છે અને અગાઉ એના ઉપર ત્રણ ગુના દાખલ થયેલા છે, જેમાં બે ગુના છે એનડીપીએસના અને એક પ્રોહિબિશનનો ગુનો છે. જેમાં એનડીપીએસના ગુના છે એમાં ગાંજો વેચવાના ગુના છે. આ વખતે આપણે એસઓજી દ્વારા એની ઉપર હાઇબ્રિડ ગાંજાના જથ્થા સાથે એના દીકરાને પકડ્યો છે અને બીજા દિવસે એને પણ ધરપકડ કરવામાં આવી છે. અબ્દુલ પટેલ જે છે એ હાઇબ્રિડ ગાંજો મંગાવીને વેચવાની એસઓજીને બાતમી મળી હતી. એના આધારે બાવીસ લાખનો મુદ્દામાલ સાથેનો હાઇબ્રિડ ગાંજાનો કેસ એસઓજીએ કરેલો છે.
મેમ, ઓગણીસ માર્ચના રોજ, ઓગણીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ પણ આ જ આરોપી ગાંજા સાથે પકડાયો હતો. તે વખતે પણ એનડીપીએસનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, તો કેમ તે સમય છૂટી ગયો, પાછો એને ધંધો શરૂ કરી દીધો અને ફરીથી ધરપકડ કરવામાં આવી?
હાલમાં જે ગુનો દાખલ કરેલો છે એ ખૂબ જ સારો હાઇબ્રિડ ગાંજા સાથેનો ગુનો દાખલ કર્યો છે. અગાઉનો ગુનો ગાંજા સિમ્પલ જે આપણો અહીંયા મળતો હોય છે ગાંજા સાથેનો, પરંતુ એ વખતની તો જે તપાસ થયેલી છે એ પણ ચેક કરવામાં આવશે. હાલમાં અત્યારે ખૂબ જ સિરિયસલી છેક સુધી ગુનાના મૂળ સુધી પહોંચવાની પ્રયત્ન કરીને ગુનાની તપાસ થઈ રહી છે. અબ્દુલ અને એનો દીકરો, દીકરાને પણ આપણે એના પોઝિશનમાંથી જ ગાંજો લીધો છે, એનો ક્વોલિટી કેસ કરવામાં આવ્યો છે. અને હવે આ લોકો ક્યાંથી ગાંજો લાવ્યા અને મૂળ આ ગાંજો છે એ હાઇબ્રિડ પ્રકારનો ગાંજો જે કેનેડા અને થાઈલેન્ડમાં થતો હોય છે મૂળ, ત્યાં ત્યાં સુધીની આ મૂળ ગાંજો ક્યાંથી આવ્યો ત્યાં સુધીની તપાસ માટે એસઓજીની તપાસ ચાલી રહી છે અને સિનિયર ઓફિસર્સના સુપરવિઝન હેઠળ આ તપાસ થઈ રહી છે.
મેમ, આ પ્રકારના કેસમાં કોઈ દાખલો બેસે એવું થઈ શકે એવું ખરું?
શ્યોરલી અમે ખૂબ જ ડિટેલમાં ટેકનિકલ સોર્સિસના આધારે અને એના આધારે હાલમાં તપાસ કરી રહ્યા છીએ અને દાખલો બેસે એ રીતના ઇન્વેસ્ટિગેશન કરીને અન્ય આરોપીઓને પણ અટક કરવા માટેની તજવીજ ચાલી રહી છે.
આજરોજ વડોદરા શહેર એસઓજી તરફથી તાંદલજા શકીલા પાર્કમાં રહેતા અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલના ત્યાંથી સવા પાંચ કિલો જેટલો ગાંજો એનડીપીએસના માદક પદાર્થ જે છે એ બાતમીના આધારે પકડી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
સાહેબ, એ પેડલર છે, ત્યાંથી માલ લાવતો હતો.
કોને કોને વેચતો હતો?
એ બાબતે આગળની તપાસ ચાલુમાં છે. હાલ તો આપણે સ્થળ ઉપર જ છીએ, તો આગળની તપાસ કરવામાં ચોક્કસથી આવશે.
કેટલા વર્ષ કેટલા વર્ષ?
છેલ્લા બે મહિનાથી એસઓજી પોલીસ તરફથી વોચ રાખવામાં આવી હતી અને આજે સફળતાપૂર્વક આપણે રેડ સક્સેસ કરી છે.
મકાન આ એનું પોતાનું?
હાજી, મકાન એમના પોતાના છે.
ફંડિંગ ક્યાંથી લાવતો?
એ બાબતે મેં જે આપને કહ્યું કે તપાસ હાલમાં ચાલુમાં છે.
સર, અગાઉ કેટલા માલ સાથે પકડાયેલો હતો?
હા, અગાઉ જે આરોપી છે એ અગાઉ એક વખત એનડીપીએસના કેસમાં આજથી બે વર્ષ પહેલાં અને એક પ્રોહિબિશનના ગુનામાં પણ પકડાયેલા છે, એ આપની જાણ છે.
માદક પદાર્થ કઈ?
ગાંજો છે, વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજો.
તેની ખોદણી કોઈ બીજી હોય?
ના ના, નથી. Thank.